Gujarat માં શાળા પ્રવેશોત્સવના તાયફાઓ અને કરોડો રૂપિયા આંધણ બાદ પણ શિક્ષણની સ્થિતિ દયનીય છે. ડ્રોપઆઉટ રેટ એટલે અધવચ્ચે શાળા છોડનારા વિદ્યાર્થીઓના જે આંકડાઓ સામે આવ્યા છે તેનાથી શિક્ષણ વિભાગના દાવાઓનો પરપોટો ફૂટી ગયો છે. ડ્રોપઆઉટ રેશિયો Gujarat માં સમગ્ર દેશમાં ત્રીજા ક્રમે છે.
Gujarat માં શિક્ષણનો વહીવટ કેટલો ખાડે ગયો છે તે ખુદ ગુજરાત સરકારે જ જાહેર કરેલા અહેવાલથી સાબિત થાય છે. શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં થતો ડ્રોપઆઉટ રેશિયો એટલે કે ભણતર અધૂરું છોડી જતા વિદ્યાર્થીઓનો દર જાહેર કર્યો છે. જે આંકડાઓ જાહેર થયા છે તે મુજબ ડ્રોપઆઉટ રેશિયોમાં ગુજરાત સમગ્ર દેશમાં ત્રીજા ક્રમે છે, જે ખૂબ ચિંતાનો વિષય છે. સરકારના શાળા પ્રવેશ ઉત્સવના તાયફાઓ વચ્ચે ડ્રોપઆઉટ રેશિયોના જાહેર થયેલા આંકડાઓ ચિંતા ઉપજાવનારા છે. Gujarat માં 21 જેટલા શાળા પ્રવેશ ઉત્સવના તાયફા બાદ પણ આટલો ઊંચો ડ્રોપઆઉટ રેશિયો શિક્ષણ વિભાગની દયનીય સ્થિતિને રજૂ કરે છે. વર્ષ 2022ની સ્થિતિએ જારી કરેલા ડ્રોપઆઉટ રેટમાં ધોરણ 1થી 5માં ડ્રોપઆઉટ રેશિયો 1.17% છે. ધોરણ 6થી 8માં 2.98% અને ધોરણ 11-12માં 6.19% ડ્રોપઆઉટ રેશિયો જોવા મળ્યો છે. આશ્ચર્યજનક બાબત એ છે કે ધોરણ 9-10માં વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો 23.28% નોંધાયો છે. એટલે કે ધોરણ 8 બાદ 23.28% વિદ્યાર્થીઓ ધોરણ 9માં પ્રવેશ મેળવતા જ નથી, જેમાં વિદ્યાર્થીનીઓની સરખામણીએ વિદ્યાર્થીઓનો રેટ ઊંચો જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેટ 24.97 અને વિદ્યાર્થીનીઓનો ડ્રોપઆઉટ રેટ 21.24% જોવા મળ્યો છે. આવી જ રીતે ધોરણ 11-12માં બોયઝનો ડ્રોપઆઉટ રેટ 7.09% જ્યારે ગર્લ્સનો 5.13% નોંધાયો છે. અમદાવાદ જિલ્લામાં જ 1 લાખથી વધુ બાળકો ડ્રોપઆઉટ અને અનટ્રેસ છે. 7 જિલ્લામાં ડ્રોપઆઉટ રેટ 30%થી વધુ છે. આ મુદ્દે રાજકારણ ગરમાયું છે.
ધોરણ 1થી 8માં વિદ્યાર્થી ભણે છે, 8માં પછી એડમિશન ક્યાં લેશે એનું અમે ધ્યાન રાખીએ છીએ, ગવર્મેન્ટ ધ્યાન રાખે છે અને એ વિદ્યાર્થીઓ આગળ વધે એના માટેના પ્રયત્નો કરીએ છીએ. એના માટે આપણે ગયા વર્ષથી GSOS Gujarat state opening સ્કૂલની પણ વ્યવસ્થા કરી છે, એટલે એમાં પણ વિદ્યાર્થીઓ એડમિશન લઈને આગળ વધી રહ્યા છે. એટલે એનો આંકડો કદાચ આ મિત્રો પાસે ના હોય, એટલે આ જે મેટર જે છપાઈ છે એ તદ્દન સ્થાને છે અને સુધારા સાથે એને ધ્યાને લેવા માટે મારી નમ્ર વિનંતી છે કે 2000 વર્ષ 23-24નો ડ્રોપ આઉટ રેટ છે 5.4 છે.
બાળકો શાળાઓમાં 1થી 5 અને 6થી 8 અને ત્યારબાદ અભ્યાસ આવવાનું બંધ કરી દે તેવા વિદ્યાર્થીઓના સર્વેની અંદર ગુજરાત સમગ્ર દેશમાં ત્રીજા નંબરે આવે એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. અને શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે તેની માટે જાગી જવાનો સમય છે. 21 21 વખતના પ્રવેશ ઉત્સવ, કરોડો રૂપિયાના ખર્ચ, મોટી મોટી જાહેરાતો અને વાહવાહી લૂંટનાર ભાજપાના સરકારે અને શિક્ષણ વિભાગે જે વાતો કરી તેનો પણ આ પરપોટો ખોલતું આ સર્વે સ્પષ્ટ દેખાડે છે.
કરોડો રૂપિયા ખર્ચ્યા હોવા છતાં ડ્રોપઆઉટ રેશિયો ઘટવાની જગ્યાએ વધી રહ્યો છે. Gujarat માં શિક્ષકોની મોટા પાયે અછત છે. શિક્ષકોની કમીના કારણે બાળકોના શિક્ષણ પર અસર પડી રહી છે. સરકાર નવી ભરતી કરતી નથી. સરકારી શાળાઓ બંધ થઈ રહી છે. આ આંકડાઓથી 21 પ્રવેશ ઉત્સવ અને શિક્ષણ વિભાગના દાવાઓના પરપોટો ફૂટી ગયો છે. Bureau report, GSTV.